પાંત્રીસ, ચોવીસો પાંત્રીસ, પચાસ, ચોવીસો પચાસ, ચોવીસો પચાસ રૂપિયા.
પસાર કયો. ઓલાને લેજો. આ પાણી પી લે પછી.
એકાવન એકાવન, સાઠ, ચોવીસો સાઠ, ચોવીસો સાઠ રૂપિયા.
એના નાના હાઈટ કયો.
એકસઠ, ચોવીસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા. તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંદર, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, પચીસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, પચીસો નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પચીસ પંદર, પચીસ પંદર, એજી સરવૈયા.
બ્રેક નો મારા મોણો ધક્કો.
ચોવીસો,
હલે.
ચોવીસો, ચોવીસો રૂપિયા.
એક મિનિટ હશે.
જોઈ લો, જોઈ લો,
હાલો ભાઈ, ચોવીસો જોવે તે પાકા કઈ.
ચોવીસો પાક જ છે.
અરે તો અગિયાર કયો.
અગિયાર, ચોવીસો અગિયાર, પચીસ, ચોવીસો પચીસ,
પચીસ જણ બાપુ.
છવ્વીસ બાપુ ના હું યાર તમે.
છવ્વીસ, ચોવીસો છવ્વીસ રૂપિયા.
બહુ ધોકા, બધા ધોકા આવે.
સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકત્રીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છપ્પન, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, ચોવીસ સાઠ, એક સરવૈયા.
ચુમ્માળી ગયો.
ચોવીસો રૂપિયા, ચોવીસો પચાસ, ચોવીસો પચાસ, પચાસ રૂપિયા.
અરે પચાસ કયો, પચાસ. હાજી મહારાજ છે.
એકાવન, પંચોતેર, ચોવીસો પંચોતેર,
પંચોતેર શું કામ ને?
વાહ.
છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એકાસી, બ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા,
પંચોતેર.
નાણું મળશે, ટાણું નહીં મળે.
છન્નું, છન્નું રૂપિયા, ચોવીસ છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પચીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એક, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, પચીસો સત્યાવીસ, એજી સરવૈયા.
હવે આપી દેશે.
પચાસ રૂપિયા, પચીસો, પચીસો રૂપિયા, પચીસો અગિયાર,
પંચો પચીસો ને પચીસો ને અગિયાર કયો ને ક્યાં કરતો ટેકો રાખજો શીશમના લાકડામાં.
ઘરનો નથી કોપી.
પચીસો અગિયાર, બાર, પંદર, સોળ, પચીસ,
પચીસ. નહીં આવે, હું જોવા દે.
સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા,
નહીં આવે જ નહીં, પણ હું
અઠ્યાવીસ ઓગણત્રીસ બાકા.
ઓગણત્રીસ રૂપિયા, પચીસ ઓગણત્રીસ,
કાલે નહીં લઈ શકો. હવે તમારું ઉઈ ગયો ટાઈમ.
આમ નહીં લઈએ.
બે હજાર રૂપિયા,
ચાલો ભાઈ, બે હજાર વાળું ઉપર જોઈ લો ઉપા.
એકવીસો.
બાવીસ નવ્વાણું.
એકવીસો રૂપિયા, બાવીસો નવ્વાણું,
લાવો તો બાપુ, નમૂનો લાવો તો થોડો.
બાવીસ નવ્વાણું.
બાવીસ નવ્વાણું,
હા ભાઈ, એના થાપતા આપણે સેમ્પલ
એ હાલો હાલો.
બાવીસો નવ્વાણું,
ચાલે.
ઘણું યાર, બાવીસ નવ્વાણું.
બાવીસો નવ્વાણું રૂપિયા, બાવીસો નવ્વાણું, બાવીસો નવ્વાણું,
એના છે ને. આવી ગયા.
પચીસો. હા હા, જોઈ લો.
હા, તમ તાર તને પૂછશે, તને પૂછ્યા વગર નહીં વેચે તમ તાર. હા હા, પણ તમ તાર જોઈ લો ને એ પ્રમાણે. લે, હાલ, હું બોલ્યા ટકા બોલ્યા.
પચીસો અગિયાર, અગિયાર રૂપિયા, પચીસો અગિયાર, એમ એમ
લે કેમેરા.
કાંઈ કાંઈ ચોવીસ પચાસ વાળું
કોઈ ના પાડી પણ જોઈ લો બધા.
પચીસો રૂપિયા,
બાપુ ઘડી જાય.
સારું હો વીજળી.
ઘડી જાય તો હું બે કયો.
પચીસો એક રૂપિયો, બે, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પચીસો બાવીસ, એજી સરવૈયા.
પચીસો બે થી સેતાલીસ. ઓલા મવાળા ભાઈ લેવાના છે ને, નવા હોય એટલે કરવું તો પડશે ને.
હાલો, આ નદીમ નું આવ્યું. હાલો બે.
ચોવીસો રૂપિયા, ચોવીસો,
એટલે એ પ્રમાણે તમારે હોટલ કરવાની મૂકો.
ચોવીસો.
આ નદીમાં જ લે.
સ્કીમમાં છો નથી બસ.
ત્રેવીસો મૂકો ને સાહેબ, છ પાકા થયા હોય તો ચોવીસો થઈ ગયા હોય તો.
પાકા કરો પાકા.
ચોવીસો પાકા, ચોવીસો પચીસ, ચોવીસો પચીસ રૂપિયા, ચોવીસ પચીસ.
હવે પચીસ.
હજી સમયા ચોવીસો રૂપિયા,
આપો એને આપો, લેવાનું નથી આવે.
ચોવીસો, ચોવીસો રૂપિયા પચીસ, ચોવીસો પચીસ, પચાસ, એકાવન, પચીસો એક, પચીસો એક, પચીસો
પાકા પાકા. જીત પાછી લેતા જ નહીં. પચાસો. પચીસો કયો.
ત્યાં સુધીના
પચીસો.
પચીસો, પચીસો અઢાર,
પચીસ અઢાર મૂકો.
આપી દો એને.
અઢાર ઓગણીસ, ઓગણીસ રૂપિયા, પચીસો ઓગણીસ,
એમ બરોબર ને? પચીસ અઢાર. હે ના, એને થોડા પચીસ અઢાર
આના ને
અઢારસો રૂપિયા, બે હજાર.
હું એટલા બધા નીચે મૂકવા થાય?
તમે પછી હમણાં મારે એકડા મારે એમ બોલવાનું હોય ને.
ત્રણ હજાર રૂપિયા કરો.
નો સાહેબ,
હાલો.
ત્રણ હજાર, ત્રણ હજાર પાંચ, ત્રણ હજાર
એકડા થોડા તમને સાહેબ બોલવા દેવાના છે.
હા હા, મારે બોલવું છે.
પાંચ, દસ પંદર વીસ, એકત્રીસો, એકત્રીસો પચાસ,
એકત્રીસ. એકત્રીસો ને પચાસ કયો. હાલો. બાપુ, ટોચ નો ભાવ છાપવાનો છે.
બત્રીસો, બત્રીસો,
આ ટોચ નો ભાવ છાપવાનો છે. બત્રીસો ને પાંચ કરો. હાલો.
બત્રીસો પાંચ, બત્રીસો એકાવન,
ટોચ નો ભાવ છાપવાનો. પંચાવન કરો. હાલો.
બત્રીસો પંચાવન, બત્રીસો પંચાવન, સાઠ, સિત્તેર,
ના ના, જીતે.
પણ આ શંકર છે છે તમે તમે ક્યાં
તેત્રીસો કરો.
તેત્રીસો, તેત્રીસો પાંચ, તેત્રીસો એકવીસ, તેત્રીસો એકવીસ,
એકવીસ. હવે બે નાખો. હાલ હજી થોડો.
છે તાકાત
પચીસ, તેત્રીસો એકાવન,
હાડી એકાવન કે
ના ના, હજી ભાવ બાકી છે.
પંચાવન, તેત્રીસો પંચાવન, સાઠ,
સાઠ કો, સિત્તેર કો,
હાલી છે બાકી હાલે
અહીંયા ધ્યાન દે, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, ચોત્રીસો રૂપિયા, ચોત્રીસો, ચોત્રીસો રૂપિયા શંકર.
ભાવ છાપન છે. આ એસી કો, આ નેવું કો. હવે તું પૂરા કરી નાખ.
સારું નહીં આવે આને.
બે હજાર રૂપિયા, બે હજાર,
એ બે હજાર વાળું એક લેવા જાઓ પપ્પા.
બે બે હજાર,
પાકા પાકા.
હા, એક કરો બાબા, એક લેવું છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાણું, નેવું, પંચાણું, એકવીસો, એકવીસો, એકવીસો,
એક એકવીસો માપે નથી થઈ ગયો.
બાવીસો.
બાવીસો, બાવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચાણું, નેવું, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા,
હા, હવે એક કરો બસ. લખો
કોને કોને નદીમ ના છે?
ત્રેવીસો, હા,
આપ આપો આપો એને આપો.
ત્રેવીસો રૂપિયા પરશુરામ.
એક એક સારું લેવા જો ને એક હારે પપ્પા.
ત્રેવીસો પચાસ,
સારું લેજો, અમારે લેવું હોય તો બધું આવું.
હા, એ તારે ઈ જ આવે.
ત્રેવીસો પચાસ,
અરે ઈ જ આવે.
અહીંયા કોઈ વેપારી નો લે, એ તારે આવે.
ત્રેવીસો પચાસ રૂપિયા, ત્રેવીસો પચાસ,
હા, સારું પાકા. હાલો, હારા ના પાકા બસ.
ત્રેવીસો પચાસ રૂપિયા, ત્રેવીસો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાણું, નેવું, પંચાણું, ચોવીસો, ચોવીસો રૂપિયા, ચોવીસો એક, બે, ત્રણ, ચાર,
અહીંયા કોઈ વેપારી નો લે, એ આવું આવે. એકાવન એકાવન. એ તો આગળ કાંઈ કોઈ પાસે.
કોનું લે છે?
પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, ચોવીસ છપ્પન, ચોવીસો છપ્પન રૂપિયા, સત્તાવન, સત્તાવન રૂપિયા, ચોવીસ સત્તાવન, શિવાંજલિ.
લેવું તારી લેવું આપી જો ભાઈ, આને આપી દો. એ નથી
ચોવીસો પચાસ રૂપિયા, પચીસો એક, પચીસ, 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 પચીસ,
પચીસો. પચીસ.
જરાક જવાબ દીધો. કોને કોને? હા ભાઈ,
આવો ચોવીસ સત્તાવન માં શું આવ્યું બોલતો?
ચૌદ માં એક.
આગળ બાગળ હે
હવે હાથમાં લખી લ્યો ને.
હાથમાં નથી લખવું એટલે
અહીંયા કોઈ દેખાડશે નહીં, તમે જોઈ જ લેજો.
અરે નહીં, ખાલી આ કાકા
એક રૂપિયો.
પચીસ પચીસ પચીસ
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
કેમ કરું? ત્રીસ.
છત્રી વાળાના
છત્રીસ છત્રીસ રૂપિયા એજી સરવૈયા પંદર રૂપિયા
ખાલી અહીંયા અહીંયા શેડ પૂરતી જ બાકી હોય, હેઠે ભેગા છે.
ચોવીસો ચોવીસો રૂપિયા.
એ શું છે? આમાં શું આવ્યું ભાઈ?
પંદર પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું પંચાણું પચીસો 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 રૂપિયા એક રૂપિયો પચીસ એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પચીસો પાંચ પચીસો પાંચ રૂપિયા.
અંદર હારું, અંદર હારું. લખાઈ લઉં.
શેમાં લખવાનું બાલાજી?
પચીસો માં
એમાં તમે સારું પાડી ગયા હતા.
ચોવીસો પાકા કરો કરો એમ કે
ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા એક રૂપિયો ચોવીસો એક
એક એક
પચીસ ગયો
પચીસ છવ્વીસ
છવ્વીસ.
પચાસ ગયો લખો એમ કે
પચાસ ચોવીસો પચાસ એકાવન ચોવીસો એકાવન
ઉભા રહો, મને જોવા દો.
બાપુ રૂપિયો નાખે તેને આપી દેજો, આપણે
ચોવીસો એકાવન ચોવીસો એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા
મુંજાતો નહીં.
બોલ્યા બે નહીં.
શિવાંજલ
બાકા બાકા
સારું છે, સારું હોય તો તો મરાઈ ગયો હું.
ચોવીસો પચાસ પચીસ પચીસો પચીસો એક રૂપિયો
પચીસો
આમાં શું આવ્યું?
પચીસો એક બે
બે
હા,
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
ઈ તો બાબો તો
પંદર
દસ રૂપિયા
પંદર બીજી પૈસા
લોટ
પચીસો દસ પચીસ અગિયાર બાર તેર ચૌદ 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 રૂપિયા પચીસો ચૌદ એમ એમ અઢારમાં
પત્તી છે આમાં. ગામ કયું છે આમાં?
કિલો એ પાંચ હરી છે.
એ હમણાં આવશે બિલ લેવા ભાઈ, જોખીને દેવાનું.
અરે વાહ, પાછા વહી આવવાનું.
પચીસો રૂપિયા એક રૂપિયો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પચીસો પાંત્રીસ પચીસ પાંત્રીસ એસી સરવૈયા પચાસ રૂપિયા ચોવીસ પચાસ એકાવન પાંચ પંચાવન એંસી બાસી સિત્તેર એકોતેર પચીસો
પાંત્રીસ પચીસ
હું તો
પચીસો પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
લખો એમ કે એક
નાસ્તો બાસ્તો કરીને આવો, ભૈયા ભૈયા ખાય.
આઠ રૂપિયા પચીસો આઠ
એને લેવાનું પડતર છે. કોદી ગડે હાથમાં નકર નો દે.
એ જોવે તો મારા દવા કરી નાખો.
દસ અગિયાર અગિયાર બાર બાર રૂપિયા
અગિયાર એ બે નાખો
તેર
તેર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા પચીસો ઓગણીસ એમ એમ ચોવીસ પચાસ.
આપો આપો.
મારે વેવાય છે કાકા પછી
હવે તો ઉંમર થાય એટલે ભાઈ
હા હા ચોવીસ પચાસ ચોવીસો પચાસ રૂપિયા.
એના એના પાકા કરો.
આના હાઠ, આના હાઠ.
હા એટલે બાર પચીસો પચીસો એક પચીસો એક રૂપિયા એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા પચીસો બાર એસી રૂપિયા પચાસ
પચીસો કયો ને
બોલશે આગળ.
પચાસ
રસ પાડી લીધી.
ચોવીસો પચાસ
એમ ક્યાં
આઠસો માં શું આવ્યું બોલ?
ચાલ
ચોવીસો પચાસ રૂપિયા ચોવીસ પચાસ
પેલા જીકરભાઈ કરના ના આ દેખાડે.
કે તો આવા ભાવ મળે એમ.
રૂપિયા
યાર લેતો તો બોલ્યા નહીં હો નહીં.
ચોવીસો પંચ્યાસી રૂપિયા છ્યાસી. હવે જોઈ હવે જોઈ લેજો છ્યાસી.
કેટલા કરતા છે ભાઈ?
ગાડી ભરાય
આપી દેવું ભાઈ. બે ચાર છ આઠ.
પચીસ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા ચોવીસો સત્તાણું ચોવીસ ચોવીસ પચાસ
પચીસો
કેમ ન આપ્યો?
પચીસો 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 એકાવન
એકાવન કયો.
છવ્વીસો
છવ્વીસો છવ્વીસો એક
હાલ છવ્વીસો ના ભાવ પડી ગયા હવે.
હવા છવ્વીસ
છવ્વીસ પચીસ
એકાવન.
સાડી છવ્વીસ હા છપ્પન સત્યાવીસો આપી.
છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન સત્યાવીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો એજી સરવૈયા પચીસો પચીસો પાંત્રીસ પચીસો પાંત્રીસ
આઠસો વાળું કોનું હતું?
બિલ લઈ જાય.
પચીસો પાંત્રીસ રૂપિયા પચીસ પાંત્રીસ પચીસ પાંત્રીસ એમ એમ કે પચીસો રૂપિયા
ભાઈ કેન્સલ કરી નાખો, ભાવ આઠ છે નથી કરવો. તમે તો પાંચ હજાર નો
કોઈ ના પડે.
રૂપિયા કેટલા?
હા,
એક રૂપિયો બે બે પચીસો બે ત્રણ
બે ત્રણ.
ફફડાવા
ચાર પાંચ છ સાત સાત આઠ આઠ રૂપિયા
એના
બીવરાવી દે.
આપણું સુપર છે ભાઈ, છે.
આઠ રૂપિયા પચીસો આઠ આઠ રૂપિયા
લ્યો લ્યો લ્યો.
હા, પછી તો હું લખી લેતી.
તમારે એક જ નથી. આઠ રૂપિયા નવ નવ દસ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
નવ પંદર એકવીસ પચીસ અઠ્યાવીસ ગયો, ઓગણત્રીસ ગયો, એકત્રીસ ગયો, તેત્રીસ ગયો, પાંત્રીસ ગયો, આડત્રીસ ગયો.
ઉભો સાહેબ, કેટલા ને?
પચીસ ઓગણચાલીસ છે હજી.
ઓગણચાલીસ રૂપિયા પચીસ ઓગણચાલીસ ચાલીસ
આ ચાલી ગયો.
એમ કઈ તો કે મહાવીર થોડા કઈ જેવા તેવા છે.
ચાલીસ પચીસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા શિવાંજલિ
હા, એટલે તારા છે એટલે જ નહીં ક્યાં. લખાવ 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 લખાવ. ભાઈ બોલ તો.
પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા
પ્રેમજી ભીખા
કેપી નું છે મીઠું ના ન પડે મારે.
દેવલી.
પચીસો એક રૂપિયો પચીસો એક
અહીંયા આપણું છે.
બે ગયો.
બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પચીસો સાત આઠ આઠ રૂપિયા પચીસો આઠ પચીસો આઠ રૂપિયા નવ
હા, તમે છત્રીમાં આપતો તો બધા
નો લીધા જરા
નવ નવ પચીસો નવ શિવાંજલિ.
ફોનમાં મળે. પૈસા ક્યાં દેવાના છે આમાં?
આમાં કઈ ગોપી તારે ભૂલ છે?
ક્યાં ચોવીસો પચાસ હું વાંધો?
તો ભૂલ નથી હોય.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન એકસઠ બાસઠ રૂપિયા
હું તો ક્યાં રે કે ના જ પડી મેં.
કેટલા ને?
બાસઠ ચોવીસ બાસઠ ત્રેસઠ એંશી
એસી
અંદરની વાતો ખોટી છે, સીધા હાલો ને.
એકાશી નેવું
એ ભાઈ, મને વાને
પચીસો પાંચ
પચીસો પાંચ છ
ઉપર ભરાવે. હા હા, સસ્તું થાય છે.
અગિયાર.
અગિયાર પચીસો અગિયાર પચીસો અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા પચીસો બાર શિવાંજલિ.
હવે ના આપું. બાર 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 ના પડે.
એકસો બાર રૂપિયા માથે તમે હારા ગરીબમાં ના
અમે તો ઘરના છીએ, એક બે છીએ.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પચીસો સાત
પચીસો ઉભા રહો, એક જોઈ લઉં.
હા, હેઠે જો, ઉપર જો.
પચીસો સાત
આમાં શું વાંધો હતો?
કોઈ તો દેખાડો.
હવે સારું છે.
સારું છે, અમુક સારું છે પાછા બે આની કે તારા દે.
પચીસ રાજી છે.
પચીસો સાત,
સારા છે.
હા,
હા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર, પચીસો બાર એમ એમ પાંચ રૂપિયા.
પાંચ છ બાર કરો.
પાંચ મૂકો હાલો.
ચોવીસ
ચોવીસ, પચીસો ચોવીસ, પચીસ,
ચોવીસ એના રાખો.
ચોત્રીસ
ચોત્રીસ,
મને ઓલી કોનું સાડીમાં ભણાવી મારા હારા બોલો કેવા હોશિયાર છે.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પચીસો છત્રીસ, સાડત્રીસ,
કેટલા ને હાલે તો વાંધો નહીં.
આડત્રીસ.
અડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ,
આ ઓલો શાળીમાં દે કે માલ હારો છે.
લઈ ને.
હા એમ.
ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા એજી સરવૈયા.
ફેર હોય કે નહીં?
હા, ધણી ને.
હા, યારે જ હોય ને.
હાલો ભાઈ, ઈ હારે હોય ને તો કેટલા તે કીધા?
ચોવીસ પચાસ,
સો ને સાઠ કે હારે હોય તો
અરે પણ ત્રેસઠ
ચોવીસો સાઠ, ત્રેસઠ, પાસઠ,
તો બહુ ખાસો
તોતેર
તોતેર, ત્રાણું,
ત્રાણું.
ભાઈ. પચીસો કે ની ક્યાં
પચીસો,
લે લા લે લે
ઘરના છે?
પચીસો એક રૂપિયો, અગિયાર, બાર,
અગિયાર.
ભાઈ નાનો
પંદર,
ના પડે ને તો ભાગમાં છે.
તે આવે તો હું વાંધો?
પચીસ પંદર, સોળ,
અમે તો એને
એ ક્યાં કોક છે?
સોળ રૂપિયા, પચીસ સોળ એજી સરવૈયા.
ના થઈ જાય, સારું લાગે થોડું હો.
એટલે સારું એસી કર્યા ને.
હે, પચીસો કે
હા,
પચીસો રૂપિયા,
એક જ ધણીના છે.
ભાઈ
પચીસો,
જોવે છે.
એક જ છે ભાઈ.
એક જ ધણી માલ રોજમાં ખબર પડે.
પચીસો રૂપિયા, એક, બે,
બે.
મારે ભૂલ બહુ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, પચીસો અગિયાર, અગિયાર રૂપિયા એજી એજી સરવૈયા.
જવાને તેમ ક્યાંક જાય છે તારું.
ચોવીસો પચાસ, ચોવીસો પચાસ રૂપિયા,
ત્યાં આના આના પચીસો જ હશે.
પચીસો રૂપિયા, પચીસો,
પચીસો.
હરખાડે છે.
પચીસો રૂપિયા, એક રૂપિયો,
બરાબર ક્યાં?
હરખાડે.
બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, પચીસો ચાર એમ એમ કે.